રાજકોટ જિલ્લાના જેતપુરમાં પોલીસ દ્વારા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. તાલુકાના ડેડરવા રોડ પર ખરાબાની જગ્યામાં પોલીસ સ્ટાફની હાજરીમાં વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. જેતપુર સિટી, તાલુકા ઉદ્યોગનગર તેમજ વીરપુર પોલીસ સહિતમાંથી પકડેલા કુલ ત્રેવીસ હજાર જેટલી દારૂની બોટલો અને જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ ચોસઠ હજાર જેટલી હતી અને તે દારૂનો રાજકોટ જિલ્લાના જેતપુરમાં નાશ કરવામાં આવ્યો છે. ગોંડલ ડેપ્યુટી કલેક્ટર તેમજ જેતપુર ડીવાયએસપી, પ્રોહિબિશન અધિકારી અને ચાર પોલીસ મથકના પીઆઈની દેખરેખ હેઠળ આ વિદેશી દારૂનો નાશ કરાયો છે.
આજરોજ એસડીએમ શ્રી ગોંડલ સાહેબ અ, તેમજ પ્રોહિબિશન એક્સાઇઝના અધિકારી તેમજ પોલીસ વિભાગ અને કમિટીની અ, રૂબરૂમાં આજે અ, Jetpur city police station, Jetpur taluka police station, Jetpur Udyognagar police station અને વીરપુર પોલીસ સ્ટેશન એમ ચાર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂના મુદ્દામાલના નાશ અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ચાર પોલીસ સ્ટેશન થઈ અને ટોટલ ત્રેવીસ હજાર જેટલી બોટલો ઇંગ્લિશ મોડા ઇંગ્લિશ અ, નો નાશ કરવામાં આવેલ છે અને તેની અંદાજિત કિંમત પિસ્તાલીસ લાખ ચોસઠ હજાર જેવી કિંમત છે, જેનો અત્રે અ, કાયદેસર પંચનામાની વિગતે અ, નાશ કરવામાં આવેલ છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.